ડભોઈ તાલુકા વચ્ચે રતનપુર અને કરણેટ ગામ વચ્ચે ઓરસંગ નદીના પુલની લગોલગ ટ્રેક્ટર મારફતે થતા રેતીના ગેરકાયદેસર ખનનનું કૌભાંડ ઝડપાયું હતું. રતનપુરના સરપંચ મોતીભાઈ રોહિતે આ કૌભાંડ ઝડપી કલેક્ટર, પોલીસ અને ખાણ ખનીજ ખાતાને આની જાણ કરી હતી. ડભોઈ તાલુકા વચ્ચે રતનપુર અને કરણેટ ગામ વચ્ચેથી ઓરસંગ નદી પસાર થાય છે. અહીંયા પુલ બનેલો છે. આ વિસ્તારના રહીશો માટે જીવાદોરી સમાન છે. આ વિસ્તારના ઉપરાંત ડભોઈ તાલુકાના સુધીના ગામોના વાહન ચાલકો માટે આ પુલ આશીર્વાદ સમાન છે. આ વિસ્તારના રેતી માફિયાઓ પુલની બિલકુલ લગોલગ ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરે છે. પુલ નજીક વ્યાપક પ્રમાણમાં ખનન થઈ ચૂક્યું છે. ગત વર્ષે પણ રતનપુરના સરપંચ મોતીભાઈ રોહિતે જિલ્લા કલેક્ટર અને ખાણ ખનીજ ખાતાને લેખિત રજૂઆતો કરી હતી, જે બાદ તંત્ર એક્શનમાં આવ્યું હતું અને ગેરકાયદે રેતી ખનન કરનારાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ હતી. જો કે હજી પણ આ વિસ્તારમાં ટ્રેક્ટર મારફતે ગેરકાયદે રેતી ખનનની પ્રક્રિયા મોટા પાયા પર ચાલી રહી છે. સૂત્રોના કરનેટ પુલની બાજુમાંથી રેતી ખનન પુલના અસ્તિત્વ સામે જોખમ છે. રેતી ખનનથી ડભોઈ નગરને પીવાનું પાણી પૂરું પાડતી લાઇનની પાઇપો તૂટી. અહીંયા ડભોઈ નગરને પીવાનું પાણી પૂરું પાડતી લાઇન માટે કૂવા છે. નદી પટના આ કૂવા પાસે પણ મોટા પાયા ઉપર રેતી ખનન થયું છે, જેથી પાણીની લાઇનની પાઇપો પણ તૂટી ગઈ છે. તેમાંથી પાણી નીકળતું જોવા મળ્યું હતું. પુલ પાસે જ ખોદકામથી પુલ તૂટવાની બીક. ટ્રેક્ટરો મારફતે પુલ નજીકની ભેખડો ગેરકાયદેસર ખોદી નંખાઈ છે. આ પુલ મેવાસ વિસ્તારના લોકોને ડભોઈ અને વડોદરા જવાનો ટૂંકો રસ્તો છે. પુલની નજીકથી ખોદકામ થવાથી પુલ તૂટવાની બીક છે. હાલમાં બે ટ્રેક્ટરો ઝડપીને કાર્યવાહી કરવા કલેક્ટર, પોલીસ અને ખાણખનીજ ખાતાને જાણ કરી છે. મોતીભાઈ રોહિત, સરપંચ, અનપુર જણાવ્યા મુજબ પુલ નજીકથી ગેરકાયદે રેતી ખોદી નજીકના વિસ્તારોમાં આ રેતીનો સ્ટોક કરાય છે અને તેમાંથી ટ્રકો ભરીને બહાર મોકલાય છે. મંગળવારે બપોરે અહીં ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હોવાની જાણ રતનપુરના સરપંચ મોતીભાઈ રોહિતને થતાં તેઓ તથા ગ્રામ પંચાયતના સભ્યો અહીં દોડી આવ્યા હતા. તેઓ આવતાં જ પુલ નજીક ગેરકાયદે રેતી ખોદતાં ટ્રેક્ટર ચાલકો પૈકી કેટલાક તો નાસી છૂટ્યા હતા, પણ બે ટ્રેક્ટરો ઝડપાઈ ગયા હતા. આવા તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે વડોદરા જિલ્લા કલેક્ટર, ખાણખનીજ ખાતા તેમજ પોલીસને જાણ કરાઈ હતી. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.